Hello friends, Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણમાં તલ ગોળના લાડુ તો બધાને ઘરે બનતા જ હોય છે. તો આજે આપણે બનાવીશું તલ અને ગોળથી બનતા એવા લાડુ જે બનાવવામાં તો સરળ છે જ, સાથે એકદમ સોફ્ટ પણ છે, જે મોઢામાં મૂકતા જ ઓગળી જશે. આ લાડુને તમે સ્ટોર કરી રાખશો તો પણ એ હાર્ડ નહીં થાય. તો જો તમારા લાડુ ઠંડા થયા પછી કઠણ અથવા ચવર થઈ જતા હોય તો આજની આ રેસીપી સ્પેશિયલ તમારા માટે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઝ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો અને નિરાલીસ કિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. તો તલ ગોળના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરી અને સ્લો ફ્લેમ પર એક પેન ગરમ કરવા મૂકીશું અને પેન ગરમ થાય એટલે આપણે એમાં 1 કપ સફેદ તલ ઉમેરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર 1.5થી 2 મિનિટ સુધી આપણે એને ડ્રાય રોસ્ટ કરવાના છે. તલને શેકાતા બહુ વાર નથી લાગતી. જેવા તલ ફૂટવા લાગે અથવા તલ શેકાવાની સુગંધ આવવા માંડે તો સમજી લેવું કે તલ શેકાઈ ગયા છે. તો હવે ગેસને બંધ કરી અને એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું. હવે તલ ઠંડા થાય એટલે એમાંથી અડધા તલને ગ્રાઇન્ડ કરી લેવાના છે. આમ કરવાથી લાડુમાં થોડો ક્રંચ આવશે અને લાડુ સોફ્ટ બનીને તૈયાર થશે. તો અત્યારે અડધો કપ તલ મેં કાઢી લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં કાઢી અને પલ્સ મોડ પર 2 વાર ચલાવી લઈશું. એકદમ પાવડર નથી કરવાનો, થોડું દરદરું ક્રશ કરીશું. તો 2 વાર ફેરવ્યા પછી તમે જોઈ શકો છો કે આ રીતનું ગ્રાઇન્ડ થયું છે. આ રીતનું દરદરું પીસવાનું છે. હવે ફરી એ જ પેનમાં આપણે 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર રાખીને પાણી ગરમ થવા દઈશું. હવે પાણી ગરમ થાય એટલે એમાં અડધો કપ સમારેલો ગોળ ઉમેરી દઈશું. ગોળની ક્વોન્ટિટી આપણે તલથી અડધી લેવાની છે. તો અત્યારે મેં 1 કપ તલ માટે અડધો કપ ગોળ લીધો છે. આ રીતે સમારેલો ગોળ ઉમેરવાથી ગોળને મેલ્ટ થતાં બહુ વાર નથી લાગતી. ગોળ તમે કોઈ પણ જાતનો ઉપયોગમાં લઈ શકો છો. હવે ગોળ અને પાણીને મિક્સ કરી સ્લો ફ્લેમ પર ગોળને મેલ્ટ કરી લઈશું. આ રીતે જો તમે ગોળમાં પાણી ઉમેરશો તો તમારા લાડુ એકદમ સોફ્ટ બનશે અને જો પાણી નહીં ઉમેરો તો લાડુ ખાવામાં હાર્ડ બનશે અને દાંતમાં ચોંટશે. તો હવે આપણો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. હવે જ્યારે આ રીતના બબલ્સ આવે ત્યારે આ ટાઈમે આપણે એમાં અડધી ચમચી ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી મિશ્રણ જલ્દી ઠરતું નથી અને લાડુ એકદમ સ્મૂથ બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે પહેલાં પેનમાં પાણી ઉમેર્યું, પછી ગોળ ઉમેર્યો અને ગોળ મેલ્ટ થાય એટલે અડધી ચમચી ઘી ઉમેરી મિક્સ કરી દેવાનું. હવે થોડા બબલ્સ આવે ત્યારે એમાં ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી લઈશું. મિક્સ કરી લઈશું સારી રીતે.
ઇલાયચીથી લાડુ ખાવામાં બહુ સરસ લાગશે. અને હવે આપણે ગ્રાઇન્ડ કરેલા તલ ઉમેરી લેવાના છે. તો બધો જ ભૂકો આપણે એમાં ઉમેરી લઈશું અને હવે એમાં શેકેલા તલ પણ ઉમેરી લઈશું. અહીંયા એટલું ધ્યાન રાખવાનું છે કે આ બધી જ પ્રોસેસ આપણે સ્લો ફ્લેમ પર જ કરવાની છે.
મિક્સ
કરી લઈએ સારી રીતે. તો ગોળ સાથે તલ મિક્સ થઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો. તમે એને વધારે થવા દેશો તો મિક્સર હાર્ડ થઈ જશે અને લાડુ બરાબર નહીં બને. તો આ રીતનું સોફ્ટ હોય ત્યારે જ ગેસ પરથી પેનને નીચે ઉતારી લઈશું અને એમાંથી લાડુ બનાવી લઈશું. તો લાડુ વાળતી વખતે હાથમાં દજાય નહીં એના માટે હાથને થોડા પાણીવાળા કરી ને ચમચીથી થોડું મિશ્રણ હાથમાં લઈ ને મીડિયમ સાઇઝના લાડુ આપણે આ રીતે વાળી લઈશું. લાડુની સાઇઝ તમે તમારી ચોઈસ પ્રમાણે નાની કે મોટી કરી શકો છો. તો આ રીતે પાણીવાળા હાથ કરીને લાડુ વાળવાથી મિક્સર હાથમાં ચોંટે પણ નહીં અને ગરમ પણ નહીં લાગે. તો તલના લાડુ નાના જ સારા લાગે છે, એટલે મેં અત્યારે નાના જ વાળ્યા છે. તલ તાસીરે ગરમ હોય છે, તો જો કોઈને તમે મોટો લાડુ ખાવા આપશો તો એ આખો નહીં ખાઈ શકે અને અડધો વધશે. તો એના કરતાં સારું છે કે તમે લાડુ નાના જ બનાવો, જે દેખાવમાં પણ સારા લાગશે અને બનાવવામાં પણ સરળ રહેશે. તો અત્યારે આપણા સુપર ટેસ્ટી અને ખાવામાં એકદમ સોફ્ટ તલના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે આ લાડુ બનાવવાના કેટલા સહેલા છે. તો હું તમને એક લાડુ તોડીને બતાવું. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી લાડુ તૂટી જાય છે અને એ બિલકુલ હાર્ડ નથી. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા લાડુ આપણા બન્યા છે, એટલે ઘરના વડીલો પણ એકદમ સહેલાઈથી આ લાડુ ખાઈ શકશે. તો આ મકર સંક્રાંતિ પર આ તલના લાડુને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ દ્વારા જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. આવી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વીડિયો સૌથી પહેલાં જોવા મળે. જો આ વીડિયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thanks for watching.